તો સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર એક નવા કોલ રેકોર્ડિંગ સાથે. તો તમને ખબર હશે કે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર મનસુખભાઈ રાઠોડના નવા નવા કોલ રેકોર્ડિંગ આવતા હોય છે. અત્યારે પણ આપણે એક કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ, જે કોલ રેકોર્ડિંગ સાંભળીને તમને આંસુ પણ આવશે અને તમે ચોંકી પણ જશો કે એક જ પતિની જે પત્ની છે તે એક જ વર્ષમાં ચાર વાર ભાગી ગઈ છે. આવું આપણે આ પતિ જણાવી રહ્યું છે. સાંભળો પૂરેપૂરું કોલ રેકોર્ડિંગ અને કોમેન્ટ કરવું ભૂલતા નહીં. તમને કેવું લાગ્યું આ કોલ રેકોર્ડિંગ?
એ અમરીશભાઈ,
હો.
કેમ છે, મજામાં?
હા
મનસુખભાઈ બોલે?
હા
એ ઠેક, આ ઓલા ભીખા બાપા ખારજ આવ્યા છે કચ્છમાંથી, તમારે વાત કરવા હતી.
હા, દ્યો ને.
ભીખા બાપા દેવી પૂજક.
આપો આપો.
જય માતાજી.
જય માતાજી. આ તો ભીખા કા લે.
હા, મેં તમારી માનતા માની એકાવનસો રૂપિયાની અને માતાજી સુખી રાખે દાયરમાં દાદાની. અને રામને મેં નંબર દીધા હતા બહુ ઉલાવાય આશા ખોટા નાખી તો છેતરપિંડી કરી કોઈના બે લાખ પાંચ લાખ રૂપિયા લઈને અને તું કોકનું ખોટું કરવા બેઠો ન ભરાય તો શરીર મેં ફોડી નાખીને આ લેબોરેટરી જે માણસને કરી હોય ને, આ બળાત્કાર કરી હોય, લેબોરેટરી સામે બોલે. બોલો.
અલ્યા ભીખા કા મારો કઈક દેવી નો કઈક કરો કઈક મેલડી નો આડો પડ્યો અલ્યા.
હા, લેબોરેટરી સામે બોલે. તારા બાપની ઈચ્છા નથી. એવડે એને કીધું સંધિ છે કે એવડે આ હાઈ લુગડા સીવે છે નો ભરાતો હોય તો
ના ભીખા કા તમે ક્યાં ગામ ગયા તા એ તો કયો અલ્યા પેલા.
હું તો કસમાં હતો ફૂડની હોય નવસો કિલોમીટર.
અને તારા ભીખા કા ડોશી નો શું થયો અલ્યા?
આ તંબારા લગી હમા કરાવતા કોઈ કે ઢોળ ભરાવી દીધું ભીખા કા બીજી બાયડી નહીં હોય તો અમારે કે આવું નથી નામ છે તેમ નથી. હવે મનસુખભાઈ એનું કાક કરો ને,
અલ્યા ભારે કરી હો, ડોશી નો શું કરવા અલ્યા?
એનું કાક કરો. તમારી એકાવનસો રૂપિયાની માનતા મેં દાયરમાં દાદાને હું પડાવી દઈશ. મનસુખભાઈ નો વાળ વાંકો ન થવો જોઈએ. આમ બળાત્કારીનો કેસ નાખવો હોય તો મારી નાખો નાખી દે.
પણ અલ્યા મારે માથામાં વાળ જ નથી, શેનો વાંકો થાય લે?
એ સેવક એને સેવકને તું પકડી નાખી તું મારી હારે વાત કરી કીધી એ સેવકો ને એવડી
ભીખા કા કસમાં ક્યાં ગામ હતા અલ્યા?
હા, જૂઠની ઓલી પણ હતો ખાવડા બાબુ ભાઈ.
અલ્યા તો ભીખા કા મને તમારી હારે લઈ ગયા હોત તો આપણે ઢાંઢા વેસત બે અલ્યા.
હવે આને હું કરે મનસુખભાઈ કરી દે. હા મનસુખભાઈ આનું કરી દે ને ડોશીનું કા કામ તો મારા બાપ તને પગે લાગુ સાત વખત માતાજી ઘોડે આમ તું કે એમ કરી દઉં દાયરમાં દાદા ઘોડે પગે લાગુ એક ફેર ઓલાને ઉપાડી ગયો.
અલ્યા પણ હવે ડોશી પણ ભાગ્યા ભાગથી અમે આનું.
હવે મનસુખભાઈ જીગે મારો તમારા નામ માથેથી તો આમ નવસો કિલોમીટર થી આવ્યો અને ભાણું કે હરુભરું વાત કરી દે ભેગા થાય કે ન થાય એટલેથી હું આવ્યો. પણ આ તમારા કામમાંથી આવ્યો અને એને સસડાવી નાખી હતી નંબર દીધો હતો ભાણાઈએ. હવે મનસુખભાઈ આનું કાક કરી દે તમારા પગે લાગે. છોકરા કાલે જ કહેતા હતા કે મનસુખ કાકા કરે તો થાય એમ છો.
પણ અમે ડોશી ભાગી ગઈ એટલે, પણ ડોશી કેટલીક વાર ભાગા, વરસમાં ચાર વાર ભાગી એટલે.
એ તો વાત છે. હવે આપણે શું કરવું મનસુખભાઈ?
અમે ડોશી નો શું કરવો મારે? અમે મરી ગયો. હું માનતા રાખું મેલડી ની, બાપા જો તારો હારો થતો હોય ભીખા
એનો પકડે તો ઘર કામ ચાલુ કરવું. હા,
તો હું મેલડી ની માનતા રાખું, મારે હવામાન તાવો દ્યું તને, પણ મારે ડોશી ને લેવી દો.
પણ હું તમને શું છું મનસુખભાઈ, ખોરાકમાં નહીં ચાચી લાગે ભાઈ સાહેબ,
હા, કોર્ટમાં.
ખોરાકમાં નહીં થાય, ખોરાક સિવાય નહીં આવે. ઈ ઓલા એના વ્યક્તિને ઉપર નહીં છોકરાઓને, એટલે ઓલા દોરાઈને આવવાના છે. બોલો,
હા,
હવે આનું શું કરવું?
એટલે ડોશી નો ફોન બોન આવે કે નથી આવતો?
ફોન તો આવે પણ વિરોધની વાત મારી હારે તો કરે છે.
વાત કરે શું કે?
એ તું બીજી બાયડી એવો છો ને તું મને હેરાન કરશો ને તું મને મારકૂટ કરશો ને આમ છે ને તેમ છે, એવો વિરોધનો ફોન આવે એટલે મનસુખભાઈ ફરિયાદી કરી અને એને ખેંચી લેવા દો.
હા,
મારા બાપ, હું તમને પગે લાગુ. છેલ્લી પહેલી વાત જીવ જાગો ત્યાં લગી તમારો સમર નહીં હું ભૂલું. આમ તો હજી છોકરા મારા સંભાળે. આજ રાતે બાર વાગ્યા લગી લગી તમારા વખાણ કરતા હતા. નાનકો વનરાજ, આ મારી છોકરી મોટી કે મનસુખ કાકાની હારમાં તો આવેલી. આટલા હોલસોલમાં ભલે ને હરિજન ધર્મે પણ એની માઈ એને અવતાર દીધો.
વાહ ભીખા વાહ.
હવે આનું શું કરવું મનસુખભાઈ?
હવે ભીખા એકાદી અરજી એલસીબી માં કરી તો થાય હો ભીખા.
હા બોલો. હા,
એલસીબી માં અરજી કરીને તો થાય.
કાંઈ સમજો નહીં.
અરે એલસીબી માં ફરિયાદ કરો, એલસીબી માં.
હા, પણ તમે કરી દો તો હું આવું કાલ કે પમદાડે બાપુ.
રાજકોટ એલસીબી માં ફરિયાદ કરો ને એટલે ફૂકા કાઢી નાખો.
પણ મારીથી કાંઈ થાય એમ તો મારા મગજ છે. તમે સો સો પર ભરેલા છો, પણ છું, મને શું ખબર પડે આમાં?
અમે ભીખા થઈ માથે જોયા જેવી હો ડોશી નો ઘાટ.
પણ હવે મારી માથે સારું નથી ઉઠ્યું ને એટલું બાકી છે. આમ તો સાહેબ નકર હું ન થયું તમારા મારા ઘરે રોટલા માગી છોકરાને મેં ખાતા લીધો. આ માનતા હોય તો માનજો. મને મને પાલન બાબો મારે કે આ માતાજી મારે તમારી, હું ખોટું બોલતો હોય તો ત્રણ દી રોટલો ખાઈ, બે દી ખાઈ, નોય ખાઈ એવું છે. પણ આટલું કરી દો મારા બાપ, કરી દો, તમારા પગે લાગો, હાથ જોડીને તમને કીધું.
એટલે ભીખા મારો શીસોડો કાઢી નાખ્યો, હું ક્યાં તારો કરું? એટલે
એ તો તમારી તો હાથની વાત છે. તમે ક્યાં એવા ધંધા કર્યા હતા? ભલે ને લેબોરેટરી કરી દે, લેબોરેટરીના કાગળ તો સજમોર બતાવશે ને કે આ જગ્યામાં લેબોરેટરી કરી હતી એમ.
એટલે ભીખા હું ગરીબ માણસ મરી ગયો, મારે મેલડી નો કાંઈક આડો પીડ્યો,
અરે તમે બોલો ને એની આમ જ છટકાવી દીધી હોય છે. એની ઘણા હેરાન કરી છે પણ આ એની હાલે.
કાંઈક મારે દેવી નો.
ભીખાકા ડોશીને અમે ડોશી માથે ફરિયાદ કરી, બીજું રેવા દે.
હવે આનું શું કરવું?
અમે
હા, આનું શું કરવું હવે?
અમે એલસીબી માં ફરિયાદ કરી દે.
પણ તમારી કને આવું તો તમે કયો એમ હું કરી દો. હાલો.
પણ ડોશી તું પાછો સંભાળી લે છે લ્યા.
હા, તમે કયો એમ કરી દો, એની તાત્કાલિક વ્યવસ્થા કરે એમ કરી દો ભાઈ સાહેબ.
પણ આ ચાર વાર ડોશી નો સમાધાન થયું ને ચાર વાર ડોશી ભાગી ગઈ, અમે શું કરવું?
હા, પણ એક વખત કરી દો, તમારા પગે લાગુ. આમ તો મનસુખભાઈ, હું તમારી મન પાંચ જોડી થયું પરિવારના બેન આવું તો તમે કયો તો કરી દો.
પણ હું ન્યા નથી કાકા, હું ન્યા નથી,
બોલો. હા, તો તમે ક્યાં છો?
હું તો બહાર ગામ છું, માતાજીને મઢે.
હા, પણ પરિવારના દિન તમે ઘરે નહીં આવો?
ના, ન આવું, મારે માતાજીને ટેક છે. મને હડકાયું કૂતરું કીધું ને એટલે લાર આવી.
ના ભાઈ, એવું તમે બોલો માં, હું પરિવારના બેન આવીશ તાત્કાલિક મને કરાવી દો તમે.
નકર હું છે મને હમણાં
શું એવી વાત કરો ને સાહેબ.
એટલે દાંત કાઢવા નથી, મને બે મહિના પેલા હડકાયું કૂતરું કરડ્યું ને એટલે ઘરે આવવાની મનાઈ છે, નકર મને લાર આવે એમ.
હા, હવે આનું શું કરવું? તમે કયો એમ કરી દો આમ.
સો મહિના ટેક આવી કે મનસુખભાઈ ને હડકાયું કૂતરું કરડ્યું, ઘરે જાતો નહીં નકર બટકું ભલે.
હા મનસુખભાઈ, અને આનું હવે શું કરવું બેસીલું?
ડોશી નું શું કરવું? કઈક માતાજીના દાણા બાણા નાખવા પડે.
એટલો વિચાર કરી મને ફરિયાદી કરાવી દે, તમારા પગે લાગુ. આમ તો તમે મારા બાપ સમાન છો, તમારા રેઢા વખા માતાજી ઘોડે હું તમારા ઘર હજીની ઘરે લગી આખું ઘર અમારું કર્યું. આટલું કામ કરાવી દો, ગરીબ માણાનું કરાવી દો. અને તમારા મારા ઘરે રોટલાના બટકા વેણતા હાલીએ, છોકરા ખાતા હાલે, તમને એનો આશીર્વાદ મળશે, તમને સારું કરશે મારી માતાજી મેળ લઈને.
કાકા એ ડોહીના ડોહીના નંબર છે, ડોહીના નંબર છે
એક એલસીસીમાં ફરિયાદી કરાવી તો હે, એના નંબર મારી કને નથી ભાઈ.
તો પછી એમ થાય ને કેની હારે વાત કરવી તો?
તો પછી મારી વાત સાંભળવા ફરિયાદી કરી નાખીએ તો?
હા, ફરિયાદી કરી નાખી થાય.
હા, એલસીસીમાં કરી નાખું, પરિવારના દાન આવું ઘરે, બરોબર?
અટાણા પોલીસ શું છે, આખું વરસ તો મતતા હોય, અત્યારે પોલીસ ને અટાણા નવા વરસની ફરિયાદ નો દેવાય.
એટલે હા, પરિવારના દાન આવું,
પડવાની ફરિયાદ કોઈ દી કોઈની કરવા જવાય?
બે ત્રણ દીકરી આવું.
હા બસ, લાભ પાસે પછી હોય, લાભ પાસે પછી કાળ પાસે આવે ને,
હા,
લાભ પાસે પછી કરાય, કાળ પાસે આવે ને પછી. અટાણે લાભ પાસે માં કોઈનો દી નો બગાડાય, કોઈનું વરસ નો બગાડાય.
કેટલા દીકરી કામ
હે
કેટલા? ત્રણ ચાર દીકરી આવો.
હા, ત્રણ ચાર દી કેડે આવો તો હાલે.
તમે ઘરે રહેજો હો ભાઈ સાહેબ.
હું ઘરે નહીં રહું.
તો અહીંયા તમારી ઓલું મારે શું આવીને કરવું? કયો ભાઈ ગવો પાવો ખાવો પોલીસ સ્ટેશન માર.
ના, તારા ઘરે પાવા ખાવાની જરૂર નથી, હું તમારું બધું સેટિંગ કરી દઉં ભીખા કાકા, પછી હું જરૂર છે?
પછી તમે ફરિયાદી લખાવી નાખો, પાકા પાડો ને મનસુખભાઈ, એટલે ઓલા તાત્કાલ ઉપર એમ કરો કે જવાબ નથી દેતો સમજુ.
હા, પણ આ ડોહી વરસમાં ત્રણ ચાર વાર ભાગી જાય, એમાં શું કરવાનું?
પણ હવે આનું શું કરવાનું? ઈકો લઈ કાઢ્યું, મારો દીકરો આજુ કેને લઈ ગયો તો મને દારૂ પાઈ દીધો બાયરીએ પાંચ બાટલી.
અને એમાં હું કંઠી રહી ગયો, સવાર લગી આંખ નહીં ઉઘડી ભાઈ, બરોબર છે? મારા આમ તો હું ખોટું બોલતો, દાંત કાઢવાની વાત નથી મનસુખભાઈ, મારા દીકરાના આમ છે. પાંચ બાટલી દારૂ પાઈ દીધો, હવા લગી મારી આંખ નો ઉઘડી. અને મારો દીકરો એકામાં લગી હોય, ખબર પડે હવારે કે બધોશી નથી આવી.
કેટલી કોથળી પાઈ દીધા?
હા, પાંચ બાટલી દારૂ પાઈ દીધો અને જો પરિવારના બીજા તરીકા હું આવું અને ફરિયાદી લખી દો, તમારા પગે લાગુ તમારી ઘાસ હું આમ તો એટલું કામ કરી દો મનસુખભાઈ, તમારી મોય હાથ જોડું છું, આમ તો એટલું કામ કરો, આમ તમને મારી માતાજી વાહ વાંકો નહીં થવા દે.
હા, એ તો બરોબર છે.
હા, તો પરિવારના બીજા દાન આવું હાલો.
હા
આવું ને.
હા હા, બે ચાર દી પછી હું તમને રિંગ કરીશ.
હા, મારી તમે ફોન ક્યાં હતો? ભાઈ ના ફોનમાંથી મેં ફોન કરાવ્યો, તમે મને કહો એટલે હું પરિવારના બીજા ત્રીજા દાન આવું, બરોબર?
હા, એ આપડા કલ્પેશ છે ને, કલ્પેશને મળી લીજો ને એટલે એના નંબર માંથી વાત થઈ જાય.
પણ હું અત્યારે શું બેગલા, કલ્પેશભાઈ છે આયા આપણા અરે કસમાં, હું કસમાં છું, કલ્પેશભાઈ છે આપણા ગામમાં પારસીએ, એમાં મારે કેમ સેટિંગ કરવું તમે કયો લ્યો. આ તો સીધી ભુજવાળામાં દેવું ને એટલે આઠ કોટી કરી દઉં, આખી રાત બસમાં દેવું ને એટલે રાત આઠ કોટી કરી આઠ કોટી સીધી તમારી ઓફિસ.
હા, પણ તો એક કામ કરો, ઈ છે ને પેલા કલ્પેશને પૂછી લીજો, એટલે કલ્પેશને ખબર હોય એટલે તમને કે એ ત્યારે આવજો.
હા, પણ મારી વાત તમે હા બોલો, અને હું રાતનો બસમાં દેવું, કલ્પેશભાઈને મારે ક્યાં એને જગાડવા દઉં? એટલે ત્રણ ચાર પરિવાર પછી બે ત્રણ દી કેડે હું આવું, સમજ્યા?
કાંઈ વાંધો નહીં, તો વાત કરજો ને, હાલો જોઈ લઉં.
હા, પણ તમે કહો તો આવું, તમે જીવન દો તો આવું પૈસા.
હા, પણ હું મને પેલા ફોન કરજો.
હે?
પેલા મને રિંગ કરજો.
હા, તો કલ્પેશભાઈ ના નંબર હું લખતો હતો, બરોબર?
હા હા, કલ્પેશને પૂછી લો ને એટલે ખબર છે.
હા
હા,
નંબર તમારે લખી દેજો ભાઈ.
લખી દઉં.
હા, હવે મારી વાત સાંભળ ભાઈ.
એની માને રંગ જેવા કરે એની ઘણે ભયંકર દીધો છે, પરમારથી દીધો, રાઠોડ છે, ગરીબ નો તો બેલી છે એ. બોલો.
હા, બોલો બોલો.
ગરીબ નો તો બેલી છે. કલ્પેશભાઈ ના નંબર હું લખતો જાઉં અને એક વખત ફરિયાદી કરી દો, પાક્કા પાયે અને એને ઉપાડી લઈ એવી ફરિયાદી કરી દો ભાઈ.
હા, એવું કરી હાલો.
હા, એટલે આવું ને પરિવારના બીજા ત્રીજા દન.
હા, એ કલ્પેશ હારે પેલા વાત કરી લેજો.
હા, હાલો.
એ વાંધો નહીં, હાલો.